Bharuch જિલ્લાની આમોદ નગરપાલિકામાં એક વિચિત્ર પરિસ્થિતિ સર્જાઈ છે. લાખો રૂપિયાના ખર્ચે બનેલો બગીચો આજે તાળાબંધી હેઠળ છે અને તેની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. પાયાની સુવિધાઓ ન મળવાના કારણે લોકોમાં રોષ પણ છે.
આમોદ નગરપાલિકાના કોંગ્રેસ શાસન દરમિયાન જુદા જુદા વિસ્તારોમાં બગીચાનું નિર્માણ થયું હતું. આ બગીચો આશરે 10 લાખના ખર્ચે તળાવના કાંઠે શાંત વાતાવરણમાં બનાવવામાં આવ્યો હતો. શાળાના નાના બાળકો, સિનિયર સિટીઝન્સ અને મહિલાઓ માટે આ એક મનોરંજન અને આરામનું સ્થળ હતું. જો કે જ્યારથી ભાજપ શાસિત નગરપાલિકા બની છે ત્યારથી નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેક લેખિત અને મૌખિક રજૂઆતો છતાં સત્તાધીશો કોઈ કાર્યવાહી કરતા નથી.
અહીંયા જે સ્કૂલો આવેલી છે ત્યાં નાના બાળકોને રમવા માટેનો આ એક બગીચોનું સુંદર આયોજન અમારા વહીવટમાં કરવામાં આવેલું હતું, પરંતુ કેટલા ઘણા સમયથી આનું કોઈ મેન્ટેનન્સ કરવામાં નથી આવ્યું. તમે જોઈ શકો છો કે બાજુની અંદર મોટું તલાવ આવેલું છે. અહીંયા જીવજંતુઓ પણ વધારે હોય છે. અત્યારે કોઈ બાળક અહીંયા રમવા પણ નથી મોકલી શકતા અથવા તો કોઈ બુઝુર્ગ માણસ એ બેસવા પણ આવી શકતા નથી. મચ્છરનું તાંડવ છે અહીંયા, વીછી અને સાપનો બી તાંડવ છે. હકીકતની અંદર નગરપાલિકાએ કોઈ મેન્ટેનન્સ કરેલું નથી.
છેલ્લા ઘણા મહિનાઓથી આ બગીચામાં એક પણ કામ થયું નથી. બગીચો આજે ઝેરી અને બિનઝેરી સાપ, ઉંદરો, મચ્છરો અને કચરાનું ઘર બની ગયું છે. એક સમયે બગીચાની દેખરેખ માટે એક કર્મચારી હતો, પરંતુ તેને પણ ટેક્સ ઉઘરાણીની ફરજ પર મૂકતા બગીચાને તાળા લાગી ગયા છે. લોકોની માંગ છે કે વહેલામાં વહેલી તકે બગીચાની સાફ સફાઈ કરવામાં આવે, ફૂલ ઝાડ અને ઘટાદાર વૃક્ષોની યોગ્ય સંભાળ લેવામાં આવે અને બગીચાના તાળા ખોલવામાં આવે, જેથી તેઓ ફરીથી આ સ્થળનો ઉપયોગ કરી શકે.
છેલ્લા 1.5 વર્ષથી એની અંદર કોઈ જાતનું મેન્ટેનન્સ થયું નથી. જાણવા મળેલ છે કે અહીંના જે કર્મચારી હતા એ કર્મચારીને આમોદ નગરપાલિકા ઓફિસમાં બોલાવી અને વેરા વસૂલાતની કામગીરી કરાવે છે, જેથી અહીંનું કોઈ કામ થતું નથી એ રીતના જાણવા મળેલ છે.
તમારી શું માંગ છે?
સાફ સફાઈ ચોખ્ખાઈ થાય તો બાળકો તેમજ ગામના આવેલા લોકો આમોદની અંદર ફરવાલાયક સ્થળમાં માત્ર ને માત્ર બે બે બગીચા છે. જો બે બગીચાની આ હાલત થશે તો પબ્લિક જશે કંઈ?
અહીંયા આ બગીચો બંધ રહે છે. એ આખા વિસ્તારમાં એક પણ બગીચો નથી, આ એક જ બગીચો છે, તે બી લગભગ એક વર્ષથી બંધ છે. તે ખોલાવો. બેહવા લાયક સ્થળ છે તો કંઈ ખોલતા નથી, તાળું મારી રાખે છે. ને આખા વિસ્તારમાં એક જ છે આ, ને ખોલતા નથી. તો અમે બેહવા આવ્યા છે તો તાળું હોય છે, એટલે નહીં બેહાતું અંદર.
નગરજનોને પાયાની સુવિધાઓ આપવામાં આમોદ નગરપાલિકા નિષ્ફળ રહી છે. વિકાસના નામે મત લઈ ચૂંટાયેલા નેતાઓ નાના બાળકોનું બાળપણ છીનવી રહ્યા છે. જપન શાહ, GSTV, Jambusar.